પિતા વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 75 દીકરીઓના લગ્ન આગામી 24 ડિસેમ્બર રવિવારના રોજ અબ્રામા ખાતે યોજાશે. આ લગ્ન સમારોહમાં રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ, વહીવટી અને પોલીસ અધિકારીઓ સહિત અનેક મહાનુભાવો હાજર રહી કન્યાદાન કરશે. સુરતનું પીપી સવાણી પરિવાર સમાજ સેવા માટે જાણીતું છે. દર વર્ષે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયે યોજાતા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીના લગ્ન પણ એટલા જ જાણીતા છે. વિવાહ પાંચ ફેરાના, સંબંધ ભવો ભવના, લાગણીના વાવેતર, સંવેદના એક દીકરીની, દીકરી દિલનો દીવો, પારેવડી, લાડકડી, પાનેતર, મહિયરની ચુંદડી, દીકરી જગતજનની અને હવે આ વર્ષે માવતર. છેલ્લા 12 વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે 4992 દીકરીના પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પીપી સવાણીના સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે અને બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહ સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. પિતા વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 75 દીકરીઓના લગ્ન આગામી 24 ડિસેમ્બર રવિવારના રોજ અબ્રામા ખાતે યોજાશે. આ લગ્ન પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ, વહીવટી અને પોલીસ અધિકારીઓ સહિત અનેક મહાનુભાવો હાજર રહી કન્યાદાન કરશે. માવતરના નામે આયોજિત આ કાર્યક્રમ અનેક રીતે વિશેષ બનવાનો છે. પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે 75 પૈકી 35 દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી. 25 એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી અને 2 દીકરી તો મૂકબધિર છે, એક નેપાળ અને એક ઓડિશા અને 2 દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવે છે.
પીપી સવાણી ગ્રુપ દ્વારા આ 12મો લગ્નોત્સવ માવતર અને આ લગ્નોત્સવની અંદર અમારી જે જૂની દીકરીઓ કે જેમના લગ્ન અગાઉ પીપી સવાણી ગ્રુપમાં થઈ ચૂક્યા છે, એમની નાની બહેનો અને બાકીની એવી દીકરીઓ કે જેને પિતા, મમ્મી, પપ્પા કે ભાઈ કોઈ નથી, એવી માવતર વિહોણી દીકરીઓનો આ લગ્ન છે. આજથી શરૂ થયેલ આ લગ્નોત્સવની અંદર આજીવન સુધીની અમારી જવાબદારી રહેતી હોય છે અને આ લગ્નોત્સવમાં આવતીકાલથી મહેંદી રસમ, ત્યારબાદ લગ્ન, બ્યુટી પાર્લર, ત્યારબાદ કુલ્લુ મનાલીની ટૂર, દીવની ટૂર અને એમના મમ્મીઓ માટે અયોધ્યા રામ જન્મભૂમિ, રામ મંદિરના દર્શન, એ પ્રમાણેનું આયોજન છે.
પિતાની છત્રછાયા ગુમાવનાર હજારો બાળકોના શિક્ષણ, આરોગ્ય અને લગ્નની સંપૂર્ણ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે અમે માત્ર કન્યાદાન કરીને કે કરિયાવર આપતા નથી, હું આ દીકરીઓના પિતા બનું છું. એક પિતાની જવાબદારીમાં માત્ર લગ્ન જ નહીં પણ એના પરિવારની પણ તમામ જવાબદારી હોય છે. મહેશભાઈ સવાણી દીકરીઓના જેમ પાલક પિતા બન્યા છે, એવી જ રીતે એમની સાથે સંકળાઈને બીજા અનેક લોકો પણ પોતાની સતત અને અવિરત સેવા આપતા હોય છે.